ગોપીનાથજી મહારાજની જય. હરે કૃષ્ણ મહારાજની જય.
હે ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome to my new vlog. વાગી ગયા છે સવારના 5:30 ને તમને બધાને એમ થતું છે કે આ સવાર સવારમાં 5 વાગ્યામાં ક્યાં ઉપડી ગયો છે, પણ હું અત્યારે જાઉં છું ઉર્વિશાને લેવા માટે બસ સ્ટેન્ડે, ચીકુવાડી, બરોબર છે. આપણે રામ પ્યારીને લઈને આપણે નીકળી ગયા છીએ અને હવે ફટાફટ નીકળવું પડશે, ઘણો લેટ થઈ ગયો છું અને હવે બધા જાગી જશે. ચાલો ભાઈ, મળીએ આગળ, જર્ની સ્ટાર્ટ કરીએ. આ બે કોણ છે દેખાતું નથી, કોણ છે કોણ છે? અરે માસી છે. આ કેમ છે તબિયત આજની?
સારું છે ભાઈ, આજ તો.
સારું છે ને?
આ દવા પીધી ને બે ટાણા.
હા.
સારું છે.
ઓકે.
પાછું ખાતી નથી ને હમણાં કઈ રોટલી રોટલા.
તે વધારે સારું છે.
એટલે વધારે સારું. કાલ ખીચડી રોંઢે કરી હતી, ખાધી હતી.
આજે ખીચડી ને એવું ખાઈ લેજો.
આજ તો ખાવું જ ખવાય કાંબા હવે.
આજ તો હવે થોડુંક ખાય રોટલી.
Orissa, good morning.
Good morning, જય Swaminarayan, જય શ્રી કૃષ્ણ.
જય Swaminarayan, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈ, ફરી એકવાર હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Swaminarayan, welcome back to my new vlog. અત્યારે જો ભાઈ આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે મસ્ત, અને ઉર્વિશાએ જો કામ કરવા માંડી છે. કેમ ઉર્વિશા, તું ક્યારે જાગી ગઈ?
7:30.
7:30. ઓકે. ચાલો ભાઈ, જો ઉર્વિશા છે ને,
હા.
હા નહીં કે ઉતાર્યો હતો ને આપણે તમે, હા ગઈ તે દી કાલે ઉતાર્યો તો તમે જોયો નહીં હોય. હા.
કાલ ક્યાં ઈ બ્લોગ નો ઓલો કર્યો છે પોસ્ટ? શાક કરવાનું છે, શાક.
જો ફ્રેન્ડ, ઉર્વિશા છે ને દેશમાંથી આવીને તો ઘણા બધા સબ્જી લાવ્યા છે, એટલે ઘણા બધા સબ્જી લાવી છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે નાસ્તો કરી લઈએ. કેમ ઉર્વિશા, નાસ્તો તાર કરવાનો છે? કરી લીધો તે?
મેં કરી લીધો નાસ્તો.
ઓકે. જો ભાઈ મસ્ત મજાનું સબ્જી બધું શાકભાજી લાવી છે ઉર્વિશા, કંટોલા ને ટીંડોરા ને મરચાં ને આ શું છે નાનું અમથું સીપડું છે, લાલ મરચું જો મસ્ત.
ઈ ચીબડું છે,
જો ભાઈ દેશી ભીંડો, ભાઈ ભીંડો કવડો છે જો એકવાર ખાલી, બહુ જ મોટી સાઈઝમાં ભીંડો છે.
ચા લીંબુ છે, સંતરા લીંબુ કહેવાય.
કારેલા,
આમાં પીળો રસ છે.
આ પોપૈયો ને, આ પોપૈયો એ સંતરા છે બધા, તો સંતરા જેવા લીંબુ છે.
હા, એ કાસું પપૈયું સલાડ કરે. સંતરા નથી, લીંબુ છે. મોટા મોટા.
અને ભાઈ આવડી આ વસ્તુ હું ઓલી કેવું કહેવાય, ટમેટા, કાચા ટમેટા, દેશી ભીંડા, આ કારેલા તો જો ભાઈ પીળા થઈ ગયા હો રીસા, દૂધી ને પીળા સીપડા, દૂધિયા એવડા એવડા છે મસ્ત.
આ ટમેટા, કાસા ટમેટા સંતરા. એને મમ્મી કે શાક સારું થાય એમ કે પાકલ.
મૂળા છે.
હું બધા મજા કરે. હા, ઈ મારી બેન બે એવા ધૂલી. હા, પછી નવરાત્રી કરવા આવી, ધૂલીને આવું તું.
હે, મહિના હાટું થોડું, 15 દિવસ હાટું. નવરાત્રી કરીને વહી જાય.
નવરાત્રી કરવા જ આવી છે.
એ નવરાત્રી કરવા જ આવી.
ચાલો ભાઈ, ઓરિસ્સા જો બધું હવે શાકભાજી ભરવા મળી છે, સમેટી નાખવાનું છે. કેમ ઓરિસ્સા બધું હવે વ્યવસ્થિત ગોઠવી નાખવાનું. દૂધિયા પણ હો દેશના અહીંયા તો હું કાસા કાસા હોય.
બહુ મોટું દૂધ જોયું હમણાં એમ નહોતું કે નહીં. આ કાકડી છે, કાકડી.
ત્રણ ભાગ કર્યા.
એ દૂધ નથી, કાકડી છે.
કાકડી છે, હું તો કહું દૂધિયું છે. જો દે તો. દેશમાં છે ને ભાઈ મસ્ત શાકભાજી થાય બધું. અહીંયા તો શું છે કે બધું ફ્રેશ ન આવે, ત્યાં તો બધું ફ્રેશ ફ્રેશ હોય. કેમ ઓરિસ્સા? અને આનો ભાઈ ટેસ્ટ કંઈક અલગ જ હોય, દેશની વસ્તુ હોય ને એટલે. અને દેશી ભીંડા તો અહીંયા આવતા જ નથી માર્કેટમાં, કા આપણે જોઈએ જ નથી.
દેશી ભીંડા નથી આવતા.
દેશમાંથી જ આવે દેશી ભીંડા. એ વાવ્યા હોય તો આવે, બાકી હમણાં હવે તો કોઈ વાવતું નથી કા. શું તે મજા આવી દેશમાં તને?
મને પૂછવાનું જ નહીં, મજા આવી, મને મજા જ આવી ગઈ.
એમ આનંદ જ આવે એમ. ચલો ભાઈ નાસ્તો કરી લઈએ, બરોબર?
હા, હું ભરી લો, પછી કરી લઈ નાસ્તો.
ભરી લે બધું, પછી નાસ્તો કરી લઈએ. હવે દેવાબત્તી કરી લો ભગવાનને ને પછી જઈએ ખાતે, બરોબર? નહીં ઝાડુ ભાઈ, નરેશભાઈ ઘોડા લઈ લીધા છે ને આ બધું હું કાઢ્યું નરેશભાઈ?
હા, આ બધું રિનોવેશન યાર. આમાં શું છે હવે, ઉધઈ બહુ થઈ ગઈ હતી કે ઘોડા બધે લાકડા હડાઈ ગયા હતા.
હા
રાતે 2-2 વાગે જ રોજ હમણાં.
એવું છે,
હા, જો નવા ઘોડા આવી ગયા, જો અહીંયા લોખંડ.
લોકોના બે લીધા.
હા, બે નહીં પાંચ કરાવ્યા છે, હજી ત્રણ બનીને આવશે. આ ગોઠવાય પછી આવે
કલર બલર નથી કરાવો,
કલર. હવે એમાં એવું છે કે કલર તો મારવો છે, હવે કારીગર જેમ સેટિંગ થાય જોતા જાય કેવી જગ્યા થતી જાય.
ઘોડા મારી દેજે એટલે કાટ ન લાગે એમ.
ઘોડાને તો મારવાનો છે, જો જો દુકાનમાં હારવાર મારી દેવો.
જો ભાઈ દુકાનની હાલત અત્યારે બહુ જ ગંભીર છે.
તમે 2 દિવસ પછી તમને બતાવશું આ દુકાનનું કેવું હવે કેમ લાગે છે.
ઉદય ક્યાં દવા લગાવી દીધી?
અરે દવા આમ જો સામે ઓલે જો દિવાલે આમ જો આટલી હતી ઉદય ખાલી,
હા આવડિયા
ત્યાં નહીં, નીચે નીચે. હા, ત્યાં ને અહીંયા અહીંયા વચ્ચે બે ઘોડા પડ્યા હતા ને ત્યાં લાગત બધી
નીચે ઓલ તોડ્યું તો અહીંયા છે. જો ભાઈ બધો સામાન બહાર કાઢી દીધો છે કેમ?
હડી ગયું તું બધું હડી. હા,
કાંઈ નહીં, હવે વ્યવસ્થિત ગોઠવી નાખજો તો બીજું શું છે.
અરે એક નંબર. હવે એકડો એકડો.
એકડો એકડો ભાઈ.
હા,
ચાલો ભાઈ એક નંબર હો.
એક નંબર.
દવા થોડીક છાંટી છે ને થોડીક હજી બાકી છે.
બરોબર. રાતે 3 વાગે ખમણ ખાઈને હુતા હું ને મારા પપ્પા બે.
3 વાગ્યા સુધી કર્યું આમ.
3 વાગ્યા સુધી બે મતતા હતા. 3 વાગે ખમણ ખાઈને પછી
હા રમેશભાઈ આવ્યા જ શું હજી કે
ઈ 3 વાગે કેમ ખબર? 2:30 વાગે ઘરે ગયો, નાય ધોઈને હું તો મેં કહ્યું ભૂખ લાગી કે ચેવડો અને સવાણો ને એવું પડ્યું, ભેળ બનાવી દઉં. ભેળ નથી ખાવી મેં કીધું. ઊભો થઈને પાછો 15 મિનિટ હું ઊભો થઈને પાછો અહીંયા કિરણ ચોકે પેલા બાબાના મામાના એવા કાંઈક ખમણ છે આમેન સાહેબ, એના લઈ આવ્યો.
ક્યાં ખમણ લેવા જતા છે? છે
ઝાપટી ગયો એકલો 80 રૂપિયાનો.
કાંઈ નહીં તો જો રમેશભાઈ દુકાન ખોલી નાખી, બરોબર ને રમેશભાઈ?
હા, હવાર પડ્યું રમેશભાઈ ને એમ.
સવાર પડ્યું બહુ. મુકેશ
અમારે હાથ પડવા આવ્યો.
હે અંબાણી નો ટાઈમ લાગે.
મને ખબર. હે, આ અંબાણી કરતા ઓછું કામ છે ભાઈ રમભાઈ, અને કાંઈ ખોટું ન લાગે હો.
નહીં નહીં ભાઈ, હવે આનંદ જ કરવાનો ને.
હા, મોજીલા માણા આપણે એમ.
ચાલો ભાઈ મળીએ.
હા,
નવી દુકાન થોડી કરી નાખીએ આપણે, બરોબર ને?
હવ ક્યારે પાછી મુલાકાત ક્યારે લ્યો છો તમે?
ઓ ચાલો ભાઈ, હવે તમે જેથી તમે વ્યવસ્થિત ગોઠવી નાખો તેથી આપણે પાછી મુલાકાત લઈ લઈએ, બીજું શું હોય ને. ફ્રેન્ડ્સ અત્યારે 7 વાગી ગયા છે અને જમવાનું બનાવી નાખ્યું છે ઓરિસાએ. જો મમ્મી માટે કંટોલાનું શાક બનાવ્યું છે અને રોટલી, અને અમારે જવાનું છે બહાર જમવા. અને હારવી બેન ગોળ ગોળ કેમ ફરો છો? ગોળ ગોળ ફરશો તું? હે બા જો માળા કરે, બા પાસે માળા કર, બા માળા કરે છે. જો બાને જે નારાયણ કરી દે, જે નારાયણ કે તો જે જે વાલા કે તો ગોળ ગોળ ફરવું છે ને.
જેજે વાલા કઈ તો જેજે વાલા ક્યાં છે?
જો જો ભાઈ ઉર્વિશા તૈયાર થઈ ગઈ છે અને હું પણ તૈયાર થઈ ગયો છું. અમારે જવાનું છે એક જગ્યાએ જમવા મંદિરે. કેમ ઉર્વિશા? ચાલો જાવો ને તો હવે.
હા હાલો જઈએ.
હારવી જો ચાલો ભાઈ હવે આપણે જઈએ જમવા, બરોબર ને ઉર્વિશા?
હા
ચાલો. હારવી ગોળ ગોળ ફરે છે, આગળ પડશે હારવી. પડતો પડતો એ પડી ગઈ, પડી ગઈ. હે એ કોણ પડ્યું? હારવી પડી ગઈ. ચી હા
હાલો
ચાલો ટાટા કહી દો, હાલો ટાટા કહી દો ઓરિસ્સા, ટાટા કહી દો.
ટાટા. ઘરે આવશે ટાટા થોડ.
ચલો ભાઈ હું ને ઓરિસ્સા તૈયાર થઈ ગયા છે ને જઈએ છે જમવા. કેમ ઓરિસ્સા તૈયાર થઈ ગયા ને?
હા મજામાં.
કેમ છો મજામાં? હા જો ભાઈ આજનું વેધર મસ્ત છે ને,
આમ આવશે
ગુલાબી ગુલાબી છે, મસ્ત મજાનો. જો સૂર્યાસ્ત સમય છે. જો ગાય માતા જો હોટલે ચડી ગયો. ચાલો ભાઈ મળીએ.
મંદિરે.
જો ભાઈ મસ્ત મજાની ગાયો છે, ગીર ગાયું છે ભાઈ દેશી હો. જો નિરણ પણ અહીંયા છે. 3 પાનનો વડ, ચારધામ મંદિર, 3 પાનનો વડ. ચાલો આપણે અંદર જઈએ મંદિરે, અંદર દર્શન કરવા.
જો ભાઈ છે આ મંદિર Swaminarayan ભગવાનનું અને મસ્ત કોતરણી કરેલું છે. આ રાજસ્થાની પથ્થર કહેવાય, ખબર છે તમને? જો ભાઈ કોતરણી જો એકવાર. હે, એક પથ્થર હોય લા આખો એમાંથી કોતરણી કરે. જો ભાઈ હનુમાનજી મહારાજનું મંદિર છે અને અહીંયા સામે છે ગણપતિ દાદા. જો ભાઈ આ મંદિર છે સુરતનું રુસ્તમબાગ મંદિર, હીરાબાગ અશ્વિની કુમાર. જય Swaminarayan ભગવાન.
સ્વામીની લીલા ઓલ્યા મતિયા કહે છે માયા રે, એનો સંગ એને ઘેર.
જય Swaminarayan ભગવાનની જય. જો ભાઈ હવે મંદિર પણ બંધ થવા મળ્યું છે, મહારાજને પોઢાડી દીધા છે. શ્રી Swaminarayan ભગવાનની જય.
શ્રી ગોપીનાથજી મહારાજની જય. હરે કૃષ્ણ મહારાજની
જય. બહુ જ વિશાળ મંદિર છે. પંખો કેમ પણ મોટો છે કેમ? જો ભાઈ આ નાનો પંખો ને આ મોટો પંખો. આ નાનો પંખો છે. કોતરણી એક નંબર કરેલી છે ભાઈ. મંદિર પણ બહુ વિશાળ મોટું છે કેમ? આ સભાખંડ છે, મંદિર છે અને અત્યારે મહારાજને પોઢાડી દીધા છે. અને અહીંયા છે તાપી કાંઠો. હવે આ દરવાજા એવા કોતરણી કરીને બનાવ્યા છે ને, જબરજસ્ત. હે હા, હવે અમે તો એને હાડુભાઈ છે. અને અહીંયા છે ને આ દેખાય એ બધો તાપી કિનારો છે, બરોબર. અને સામે ભોજનાલય છે, આપણે ત્યાં જમવાનું છે અત્યારે. ઠાકોર જમાડ લેવા કે જમાડી લે. એ લાઇટો પણ એમ મૂકી હો ભાઈ. અહીં કેવું પણ જો સ્પીકર બીકર ને એમ જમાવટ આવે એવું છો. કટિંગ એક નંબર છે પણ જો આ જો, અહીં લાઈટ પડે છે ને, કેટલું મસ્ત દેખાય.
સ્વભાવ નહીં.
કોતરણી કેવી, પણ આમ જો કલર એ પાછો કરેલો એમાં, અને કોતરણી એક નંબર. કેવી રીતે બનાવતા છે આખી કોતરણી આમ કમ્પ્લીટ, આમ બે એક બાજુ બને બીજી બાજુ આપણીથી બને ને, આ ભૂલ જ ન થાય એમાં, એક જ હરખા પિલર. અને આ ભાઈ ઉતારા છે, આચાર્ય ભવન છે ને. અને પેલું આવે છે વિમાન,
હા
દેખાતું નથી.
હા
જો આ ઉતારા ભવન છે, મસ્ત બને હો ઉતારા.
હા, ઓકે, થઈ જાય. ટાઈમ થોડું ના મોટું છે,
આ સાંજનો નજારો છે, બાકી દિવસે હોય ને તો બધું જોરદાર દેખાય.
ટાઈમ લેજો, કારણ કે 3 4 દી તો બંધ જ છે. ઓલું વિશ્વકર્મા છે ને, કારીગરો જ બંધ આજથી.
ચલો ભાઈ, પગપાળા પગપાળા આટો મારીએ છીએ, પ્રદક્ષિણા કરીએ છીએ. કેમ મંદિર તો અત્યારે બંધ થઈ ગયું, પણ પ્રદક્ષિણા તો કરી, જમવાનું થોડી.
તમારે નહીં હોય કારીગર બારીગર તો કાળી નથી. તમે મોડા આવ્યા ને, મંદિર ચાલુ જ હતું, અમે
હા, નહીં, દર્શન થઈ ગયા ને આપણે તો.
હા, દર્શન થઈ ગયા છે.
ત્રણ પાનનો વડ જોયો ભાઈ આપણે, પણ છે ને ત્યાં વિડીયો ઉતારવા દેતા નહોતા એટલે આપણે વિડીયો લીધો નથી.
થઈ જાય, થઈ જાય. એટલે વિડીયો બંધ રાખ્યો. 82 50 લઉં છું 18માં, કારણ કે કારીગર તમારું 82.
આપણે મંદિરે દર્શન કર્યા, મજા આવી રુસ્તમબાગ મંદિરે. આપણે બીજી વાર આવ્યા છીએ, 2-3 વર્ષ પહેલા આવ્યા હતા.
આ સમય નથી, ઓલા 18માં હો.
હવે આવશું ક્યારેક આપણે પાછા દર્શન કરવા. ચાલો અત્યારે પ્રદક્ષિણા કરીને માર્બલ જોયો, મસ્ત માર્બલ છે.
કારીગરો વધારે થઈ
મંદિરોમાં લગભગ આ જ માર્બલ હોય, ઠંડો માર્બલ, આ ઠંડો હોય. લાઇટિંગ ભાઈ ગજબ આવે છે.
નથી.
ચાલો ભાઈ, જય સ્વામિનારાયણ. ચાલો ભાઈ, જય સ્વામિનારાયણ. જમી લઈએ, મળીએ પછી. ને ત્રણેય દરરોજના હરિભગત છે, દરરોજ જમવા પોગી જાય.
સાંજે 7 વાગે ફિક્સ.
હા, મને પાસ આપી દીધો જમવાનો, બરોબર. લાઈનમાં ઉભું રહી જવાનું અને જમી લેવાનું. કેમ આમ જો મહારાજ જો રોટલા ઘડતા હો, પેલા રીંગણાનું શાક બનાવ્યું હતું મહારાજે. જો ફ્રેન્ડ્સ, આપણે ઘરે પહોંચી ગયા અત્યારે જમી કરવીને, અને અત્યારે જો પપ્પા ત્રોફામાંથી મલાઈ કાઢે છે. મમ્મી માટે હું લાવ્યો હતો બપોરે, તો પપ્પા હવે જો મહેનત કરી તોડ્યું ને હવે મલાઈ કાઢે છે. છે મલાઈ આછી આછી છે કેમ? હા, થોડીક થોડીક છે. ચલો ભાઈ, હવે આ વિડીયોને અહીં એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.